નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. મિત્રો, સફલા એકાદશીના દિવસે આ 3 વૃક્ષને સ્પર્શ કરવા માત્રથી તમારી બધી જ મનોકામનાઓ પૂર્ણ થશે. મિત્રો, એકાદશીના દિવસે આ સૌથી સરળ કાર્ય અવશ્ય કરી લેજો. સફલા એકાદશીની તિથિએ કરવામાં આવેલું દાન ન માત્ર અનેક ગણું ફળ આપે છે, પરંતુ વ્યક્તિની દરેક મનોકામનાઓ પણ પૂર્ણ થઈ શકે છે. મિત્રો, આ યોગમાં વિષ્ણુ ભગવાનની પૂજા કરવાથી સાધકને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. તેમજ મિત્રો, આ દિવસે લક્ષ્મી માતાની પૂજા કરવી એ બહુ લાભકારી માનવામાં આવે છે. બંનેની સાથે પૂજા કરવાથી વૈવાહિક જીવનમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. પરંતુ મિત્રો, તમે કંઈ પણ વ્રત કે દાન પૂર્ણ ન કરી શકો તો માત્ર આ વૃક્ષોને સ્પર્શ કરી લેજો, તો પણ તમારી બધી જ મનોકામનાઓ પૂર્ણ થશે. જો તમે સફલા એકાદશીના દિવસે આ ખાસ વૃક્ષને સ્પર્શ કરશો તો તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર થશે. તમે ફક્ત તે ઝાડને સ્પર્શ કરી લેજો. મિત્રો, જો તમારી દુકાન અથવા વ્યવસાય બંધ હોય, આર્થિક તંગી હોય, ઘરના કોઈ લોકો બીમાર હોય, કોઈ એકબીજા સાથે મળતું નથી, સતત ઝઘડા થાય છે, શત્રુઓ પરેશાન કરે છે, પૈસા મળવાના બધા જ રસ્તાઓ બંધ થઈ ગયા છે, પૈસાની અછત છે, ઘરમાં આળસ આવે છે, જો એકાદશીના દિવસે તમે આ કાર્ય સાચા દિલથી કરશો તો કોઈ પણ શક્તિ તમને ધનવાન બનવાથી રોકી નહીં શકે. પર તમારી બધી ઈચ્છાઓ પણ થોડા સમયમાં જ પૂર્ણ થશે. જે લોકો આ વૃક્ષને સ્પર્શ નહીં કરે તે પોતાની ગરીબીને આગળ વધારશે. એટલા માટે અમે તમને કહી રહ્યા છીએ કે મિત્રો, તમારા અને તમારા પરિવારના ભલા માટે આ કાર્યની સંપૂર્ણ માહિતી આ વિડીયોથી અવશ્ય મેળવજો. વિડીયોને છેલ્લે સુધી ધ્યાનથી સાંભળજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અને જય વિષ્ણુ ભગવાન જરૂરથી લખી દેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, જેમ કે આપણે જાણીએ છીએ, આપણા હિન્દુ ધર્મમાં વૃક્ષોને દેવી દેવતાઓનું સ્વરૂપ માનવામાં આવે છે. તેમાં પણ કેટલાય વિશેષ વૃક્ષોનું મહત્ત્વ અનેક ગણું છે. તેમજ એકાદશીના દિવસે દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ પૃથ્વી પર આવે છે.
જો તમે આ દિવસે આ વિશેષ વૃક્ષને માત્ર સ્પર્શ કરો છો અથવા તેમની પૂજા કરો છો તો તમારી બધી જ સમસ્યાઓનો અંત આવી શકે છે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ ઔષધિઓમાં છુપાયેલા છે. મિત્રો, એટલે જ ગીતામાં કહ્યું છે કે હું વૃક્ષોની વચ્ચે પીપળાનું વૃક્ષ છું. તો આજે અમે તમને એવા જ વિશેષ વૃક્ષો વિશે જણાવીશું જેને એકાદશીના દિવસે તમારે સ્પર્શ કરવો જ જોઈએ. મિત્રો, એવું કહેવાય છે કે જો તમે આ વૃક્ષને સ્પર્શ કરો છો તો તમારી બધી સમસ્યાઓ અને પરેશાનીઓ દૂર થઈ જાય છે. ખાસ કરીને એકાદશીના દિવસે તેની અસર લાખો ગણી થાય છે. તો મિત્રો, ચાલો જાણીએ તે 3 ખાસ વૃક્ષ વિશે જેને એકાદશીના દિવસે સ્પર્શ કરવાથી તમારી બધી જ સમસ્યા દૂર થાય છે, ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ આવે છે. વિડીયોને અંતે એક વિશેષ ઉપાય પણ જાણીશું. મિત્રો, પીપળાનું વૃક્ષ એ સૌપ્રથમ દિવ્ય વૃક્ષ છે. આપણા શાસ્ત્રોમાં જણાવેલ છે કે પીપળાનું વૃક્ષ માત્ર પર્યાવરણ માટે જ ફાયદાકારક નથી, પરંતુ એકાદશીના દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરવાનું એક વિશેષ સ્થાન છે. મિત્રો, એકાદશીના દિવસે સાંજે પીપળાના ઝાડ પાસે જાઓ અને સૌપ્રથમ તમારે એક તાંબાના વાસણ સાથે પીપળાના પાન અને 5 પ્રકારની મીઠાઈઓ લેવાની છે. પીપળાને પાણી ચડાવો અને પીપળાના ઝાડની સામે હાથ જોડીને તમારી બધી સમસ્યાઓનું વર્ણન કરો. પછી પીપળાના ઝાડના મૂળમાં પાણી ચડાવો. આના પછી પીપળાના ઝાડ નીચે આ એક વિશેષ ઉપાય કરવાનો છે, જે ઉપાય આપણે વિડીયોમાં આગળ જણાવીશું. આ ઉપાય કરવાથી તમને માતા લક્ષ્મી અને વિષ્ણુ ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે. તમારા જીવનમાં પૈસા સંબંધિત સમસ્યાઓનું નિરાકરણ બાકીના 3 વૃક્ષોથી થશે. મિત્રો, બીજું મહત્વનું વૃક્ષ છે પારિજાત વૃક્ષ. હિન્દુ ધર્મમાં કોઈ પણ તહેવારમાં તથા એકાદશી દરમિયાન પારિજાત વૃક્ષ અને પારિજાત ફૂલોનું ખૂબ જ વિશેષ મહત્વ છે. પારિજાતને ખૂબ જ પવિત્ર માનવામાં પણ આવ્યું છે. વાસ્તુશાસ્ત્રમાં પણ પારિજાતને ખૂબ જ શુભ, ધન અને સમૃદ્ધિ આપનારું અને દરેક મનોકામના પૂર્ણ કરનારું વૃક્ષ કહેવામાં આવ્યું છે. તેને કલ્પવૃક્ષ અથવા હરસિંગાર વૃક્ષ પણ કહેવામાં આવે છે. ખાસ કરીને પારિજાતને ભગવાન કૃષ્ણ સાથે વિશેષ સંબંધ છે. મિત્રો, તે ઉપરાંત ધાર્મિક ગ્રંથો અનુસાર જ્યારે દેવતાઓ અને દાનવોએ સમુદ્ર મંથન કર્યું હતું ત્યારે સમુદ્ર મંથનમાંથી નીકળેલા 14 રત્નોમાં કલ્પવૃક્ષ અથવા પારિજાતનું વૃક્ષ પણ સમાયેલું હતું. મિત્રો, તમને જણાવી દઈએ કે સમુદ્ર મંથનમાંથી નીકળેલા પારિજાત વૃક્ષને તેની સ્થાપના ભગવાન ઇન્દ્ર દ્વારા સ્વર્ગમાં કરવામાં આવી હતી. ભગવાન કૃષ્ણને પારિજાતના ફૂલો ખૂબ જ પ્રિય છે, તેથી જ તેઓ હંમેશા પારિજાતના ફૂલોની માળા પહેરે છે. પૌરાણિક કથા અનુસાર એકવાર ભગવાન શ્રી કૃષ્ણની પત્ની સત્યભામાએ તેમને પારિજાત વૃક્ષ લાવવાનો આગ્રહ કર્યો. વાસ્તવમાં ભગવાન કૃષ્ણએ નારદજી પાસેથી મળેલા પારિજાતના તમામ પુષ્પો તેમની પત્ની રૂકમણીને આપ્યા હતા, જેના કારણે સત્યભામા ગુસ્સે થઈ ગઈ અને તેણે પારિજાતનું વૃક્ષ જ માંગ્યું. ત્યારે શ્રી કૃષ્ણએ પોતાના દૂત દ્વારા ઇન્દ્રને સંદેશો મોકલ્યો અને કહ્યું કે તમે પારિજાતનું વૃક્ષ લાવવાનો આગ્રહ કરો. પરંતુ ઇન્દ્રએ પારિજાત વૃક્ષ આપવાનો ઇનકાર કરી દીધો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ ઇન્દ્રને હરાવીને પારિજાત વૃક્ષને પૃથ્વી પર લાવ્યા. એવું માનવામાં આવે છે કે પારિજાત વૃક્ષ અથવા કલ્પવૃક્ષ દરેક મનોકામના પૂર્ણ કરે છે. ભગવાન કૃષ્ણ ઉપરાંત માતા લક્ષ્મીનો પણ પારિજાત વૃક્ષ સાથે ઊંડો સંબંધ છે. તેથી એકાદશીમાં આ વૃક્ષના ફૂલો ખૂબ જ મહત્વ ધરાવે છે. વાસ્તવમાં સમુદ્ર મંથનમાંથી દેવી લક્ષ્મીનો જન્મ થયો હતો અને તેમાંથી પારિજાત વૃક્ષનો પણ જન્મ થયો હતો. માતા લક્ષ્મી અને પારિજાત બંનેનું ઉત્પન્ન એક જ સ્થાનમાંથી છે. આ કારણથી દેવી લક્ષ્મીને પણ પારિજાતના ફૂલ ખૂબ જ પ્રિય છે. દેવી લક્ષ્મીની પૂજા દરમિયાન પણ ઘરમાં હરસિંગનું ઝાડ અથવા હરસિંગનો છોડ લગાવવાથી ઘરમાં ખૂબ જ આશીર્વાદ આવે છે. તેથી મિત્રો, એકાદશીના આ શુભ દિવસે જો પારિજાતનું વૃક્ષ વાવો અથવા તેમને તમે સ્પર્શ કરો, માતા લક્ષ્મીની પ્રાર્થના કરવાની છે. આમ કરવાથી તમારી પાસે સંબંધિત બધી જ સમસ્યાઓ 100% દૂર થશે. ત્રીજું દિવ્ય વૃક્ષ છે શમીનું વૃક્ષ. મિત્રો, શમી વૃક્ષમાં યમરાજ, શનિદેવ, મહાદેવ ઉપરાંત વિષ્ણુજીનો પણ વાસ હોય છે. હિન્દુ ધાર્મિક ગ્રંથો અનુસાર શમી વૃક્ષને વિશેષ સ્થાન મળ્યું છે. મિત્રો, શમી વૃક્ષનું મહત્વ આ પ્રસંગથી જાણી શકાય છે. જ્યારે રાવણને હરાવવા માટે સ્વયં શ્રી રામે ભગવાન શિવને પ્રસન્ન કરવા શમીના પાનથી મંત્રોચ્ચાર કર્યા હતા, તે માટે પણ આ વૃક્ષને પવિત્ર અને શક્તિશાળી માનવામાં આવે છે. મિત્રો, હિન્દુ ધર્મમાં શમીને શુભ કામોથી શરૂઆત માટે એક પવિત્ર વૃક્ષ માનવામાં આવે છે. આ વૃક્ષને પાપનાશક, દોષનાશક કરનાર તરીકે પણ પૂજવામાં આવે છે. જે લોકો પોતાની મનોકામનાઓ પૂર્ણ કરવા ઈચ્છે છે તેઓએ એકાદશીની સાંજના સમયે શમીના ઝાડ નીચે દીવો પ્રગટાવવો જોઈએ. આ સમયે ઝાડના મૂળ પર સિંદૂર લગાવવાથી વ્યક્તિનું સ્વાસ્થ્ય સારું રહે છે.
તેનાથી જ પરિવારનો કોઈ સભ્ય બીમાર હોય, ઝાડના મૂળ પર સિંદૂર લગાવવાથી તમામ રોગ દૂર થાય છે. મિત્રો, કંઈ પણ ન કરી શકો તો એકાદશીના દિવસે તમારી તમામ મનોકામના મનમાં સ્મરણ કરી સાચા હૃદયથી આ વૃક્ષને સ્પર્શ કરવા માત્રથી મૃત્યુના દેવતા યમરાજ, દેવોના દેવ મહાદેવ તેમજ ભગવાન વિષ્ણુ પણ તમારાથી પ્રસન્ન થશે અને તમારી દરેક મનોકામનાઓ ચોક્કસથી પૂર્ણ થશે. મિત્રો, ચોથું વૃક્ષ છે બેલનું વૃક્ષ. આ વૃક્ષ દેવીય વૃક્ષ છે. મિત્રો, સ્કંદ પુરાણમાં કહેવામાં આવ્યું છે, બેલ વૃક્ષનો જન્મ માતા પાર્વતીના પરસેવાથી થયો હતો, તેથી દેવી પાર્વતીનું સ્વરૂપ માનવામાં આવે છે. એકાદશીના દિવસે બીલીના ઝાડની નીચે ઘીનો દીવો પ્રગટાવો, તેની સાથે માતા લક્ષ્મીને સાચા હૃદયથી પ્રાર્થના કરો, તમારી તમામ મનોકામના પૂર્ણ થશે. એકાદશીના દિવસે શિવ મંદિરમાં બિલ્વપત્રનું વૃક્ષ લગાવવાથી ભગવાન પ્રસન્ન થાય છે. બિલીપત્રનું વૃક્ષ વાવવાથી સંતાનની વૃદ્ધિ થાય છે. ભગવાન શિવના વિશેષ આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. મિત્રો, એકાદશીના દિવસે અથવા તો માસના કોઈ પણ સોમવારે શિવલિંગની પૂજા કરવાથી બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે. બિલીપત્રના મૂળનું જળ કપાળ પર લગાવવાથી તમામ તીર્થોનું પુણ્ય પ્રાપ્ત થાય છે. તેથી જ એકાદશીના દિવસે બીલી વૃક્ષની પૂજા આરાધના કરવાનું ખૂબ જ વિશેષ મહત્ત્વ રહેલું છે. તમે કંઈ પણ ન કરી શકો તો માત્ર એકાદશીના દિવસે આ વૃક્ષને સ્પર્શ કરીને મા પાર્વતીના તેમજ શિવજીના આશીર્વાદ અવશ્ય પ્રાપ્ત કરજો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો.